ઉમરેઠ ના સૈયદપુરા ગામે મહિલા જાગૃતિ કાર્યક્રમ. આણંદ જિલ્લાના ઉમરેઠ પાસે સૈયદપુરા ગામમાં તારીખ 12/2/2026ના દિવસે સદભાવના Charitable Trust and Education Trust તથા સૈયદપુરા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે ગામના કર્મઠ મહિલા કાર્યકર સરોજબેન ભોઈ ચકુબેનની આગેવાની હેઠળ મહિલા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં વક્તા તરીકે સદભાવના ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રીમતી પ્રતિભાબેન પરમાર દ્વારા સ્ત્રી સશક્તિકરણ, મહિલા જાગૃતિ, આત્મનિર્ભરતા અને આર્ટિઝન કાર્ડ વિશે સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સરોજબેન ભોઈ, સરપંચ શ્રી દિલીપભાઈ સોલંકી, ગ્રામ સેવક અરવિંદભાઈ સોલંકી, સરદારભાઈ સોલંકી, પંચાયત સભ્ય રાધાબેન ભોઈ, લીલાબેન ભોઈ, કોકિલાબેન ભોઈ, કૈલાસબેન ભોઈ, લાલજીભાઈ ભોઈ તથા ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગામની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
હશે તમારા ગામમાં તલાટીનો પ્રોબ્લેમ થયો, પ્રેસ રિપોર્ટર આવ્યો, એને પ્રેસ રિપોર્ટરને એની વ્યથા કહી. પ્રેસ રિપોર્ટરે મારું નામ સજેસ્ટ કર્યું કે આ કેસમાં તમને બેન એક જ વ્યક્તિ સહાયતા કરી શકશે અને હરીશ પટેલ છે. દીકરીનો મને ફોન આવ્યો, મેં એની સાથે વાત કરી, બરાબર. એવું તો હોતું નથી કે આપણે જે પણ બોલીએ છીએ એ બ્રહ્મવચન હોય છે. હું જે અત્યારે બોલું છું એ બ્રહ્મવચન છે, એ વસ્તુ સાચી નથી, બરાબર છે. હું બોલું છું કંઈક, વિચારું છું કંઈક, એવું હોય છે અને દરેક વ્યક્તિ માટે એવું હોય છે, બરાબર. એ દીકરીએ મને વાત કરી, એની વાત મેં સાંભળી. સાંભળ્યા પછી એની વાત સાચી છે એ વસ્તુ હું કહી ના શકું. હું જજ નથી કે એક વાર એક પક્ષની વાત સાંભળીને જસ્ટિફાઈડ કરી લઉં કે હા ભાઈ, તું સાચી છે. સામે પક્ષ સાથે.
અને આ આર્ટિઝન કાર્ડ ઉપર આપણે પોતે સ્વનિર્ભર થયા હોય, સમજો કે તમે રાખડીનું કામ શીખી ગયા છો, તમારી પાસે આર્ટિઝન કાર્ડ આવી ગયું છે, તો આ આર્ટિઝન કાર્ડ ઉપર તમારા ડોક્યુમેન્ટરી લઈ અને તમે કોઈ પણ એવા સામાજિક કાર્યકર બેન હોય, કદાચ તમને ખબર ન પડતી હોય તો એવા બેનને લઈ અને તમે બેંકની અંદર જાઓ તો બેંક પણ તમને 1.5 લાખથી 2 લાખનું તમને લોન આપે છે, કે જેથી કરીને તમે જે તે તમે શીખ્યા હોય, બરાબર છે, તાલીમની અંદર, તો એનો તમે પોતે એનું એ કરી શકો છો પ્રોડક્શન, અને પ્રોડક્શન કર્યા પછી પોતે પણ વેચાણ કરી.